કેમ છો બાળકો? આજે આપણે ધોરણ 2 ગુજરાતીમાં એકમ 10 કાર્ડ નંબર 13 સ્વાધ્યાય પોથીમાં લેખન કરવાનું છે. ચાલો બાળ મિત્રો, સ્વાધ્યાય પોથી લઈ લો. જે બાળકો પાસે સ્વાધ્યાય પોથી ન હોય તે પોતાની બુકની અંદર પણ કામ કરી શકાય છે. સારું બાળ મિત્રો, તેમાં એક સરસ ચિત્ર આપ્યું છે. જે બાળકો પાસે સ્વાધ્યાય પોથી ન હોય તેમને આ વિડીયોમાં જે ચિત્ર આપ્યું છે તે જોવાનું છે અને તે પ્રમાણે લેખન કરવાનું છે. સારું બાળ મિત્રો, એક સરસ મજાનું ચિત્ર આપ્યું છે. જંગલ છે અને જંગલની અંદર ઋષિ યજ્ઞ કરી રહ્યા છે, બાળકો છે એ અલગ અલગ કામ કરી રહ્યા છે, ઘાસની બનાવેલી ઝૂંપડીઓ છે, ઝાડ છે, આકાશમાં પક્ષી છે, આવું ઘણું બધું આપણને આ ચિત્રમાં દેખાઈ રહ્યું છે. તો બાળ મિત્રો, તમારે ચિત્રના આધારે વર્ણન કરવાનું છે, એટલે કે વાક્યો લખવાના છે. ક્યાં લખશો? હા, તમારી સ્વાધ્યાય પોથીમાં નીચે જગ્યા આપેલી છે, તે જગ્યામાં આપણે સરસ રીતે લેખન કરીશું. તે માટે નાની લીટી પણ આપી છે કે તેમાં તમે સરસ રીતે સારી રીતે લેખન કરી શકો, એટલા માટે આ કામ આપેલું છે. તો બાળમિત્રો, લેખન કરવા માટે તમારે ચિત્ર જોવાનું અને તે પ્રમાણે તમારે જે વાક્ય બનાવવું હોય તે ચિત્રમાં હોય તેવું વાક્ય તમે બનાવી શકો છો. તો સારું બાળમિત્રો, આપણે વાક્ય બનાવીએ અને ત્યાર પછી તેમનું લેખન કરીએ. તમારે પણ ખૂબ સારા અક્ષરે આ લેખન કરવાનું કામ કરવાનું છે. હવે મને આ ચિત્રમાં જે દેખાય છે તે મને તો આ ચિત્રમાં ઝૂંપડી દેખાય છે, ઝાડ દેખાય છે. તો તમે લખી શકો છો કે આ એક ચિત્ર આપણે બનાવી લખું છું. તમારે તમારી પેન્સિલની મદદથી ખૂબ સારા અક્ષરે ચિત્ર તે રીતે પણ તમે લખી શકો. ચિત્રમાં ઘ, તમારે તમારા સારા અક્ષરમાં આ લેખન કરવાનું છે. ઘ અણા ઝાડ દેખાય છે મને, તો હું લખું છું ઝા. ઝા લખવા માટે શું કરવું પડશે? હા, કાનો લગાવવો પડશે. ડ ધ્યાન રાખજો, દ નું મોઢું કઈ બાજુ હોય? ઝાડ છે. આ રીતે તમે લેખન કરી શકો છો બાળ મિત્રો, આ રીતે છે.
અને ત્યાર પછી પૂર્ણ વિરામ મૂકશું. તો બાળ મિત્રો, આ તમે પણ સારા અક્ષરે આ એક વાક્ય મેં બનાવ્યું છે. બીજે જેટલી જેટલી જગ્યા છે તે ઝાડ ઉપરના ચિત્રને જોઈને તમારે આવા વાક્ય બનાવવાના છે. તો બાળ મિત્રો, વાક્ય ખૂબ સરસ રીતે બનાવજો અને તેમને શું શું દેખાય છે તમને અનુકૂળ વાક્ય તમારે ત્યાં બનાવવાનું છે. શબ્દ નથી લખવાનો, પરંતુ વાક્ય બનાવવાનું છે. અહીં 5 લીટી આપી છે, તો 5 લીટી તો 5 વાક્ય તો તમે ખૂબ સારી રીતે લખી શકશો. તો આ વાક્ય લખી અને આ સ્વાધ્યાય પોથીનું કામ પૂર્ણ કરજો. તેમને અનુરૂપ મહાવરો થાય એટલા માટે હું તમને થોડાક પ્રશ્ન પણ પૂછીશ અને તેની કસોટી પણ તમારી લઈશ, કે જે મેં અહીં ઉલટા ત્રિકોણ છે ત્યાં આપી અને કસોટી આપી શકશો. નવા ભાગ સાથે ફરી મળશું. આવજો બાળ મિત્રો.